જય ભીમ, નમો બુદ્ધાય. અમરેલીનું રાજકારણ કોઈ પણ હદે જઈ પોતાના રાજકીય રોટલા રોટલા શેકવા અને પોતાની સત્તા ટકી રહે અને પોતાનું પદ હર હંમેશ ઊભું રહે તે માટે કોઈ પણ હદ પાર કરાવે છે. અમરેલી જે લેટર કાંડનો જે કિસ્સો બન્યો છે એ કાંઈક એનું રૂપ અલગ જ આપવામાં આવેલ. એક લેટર કાંડની અંદર એક પાટીદાર સમાજની દીકરી પાયલબેન ગોટીની ભર બજારે આબરૂ કાઢતા પહેલાં પણ અમુક નાલાયકોએ વિચાર ન કર્યો. અને આજે રાજકારણ એટલું ઉમટી પડ્યું છે, એટલું ઉમટી પડ્યું છે કે એની વાત ન પૂછો. પાયલ પાયલબેનની સાથે જે થયું છે તે બાબતે અણહદ દુઃખ છે, પણ માફ કરજો બેન, આજે મારે ખાસ આ વીડિયો બનાવવો પડે છે. હું કોઈ તમારો વિરોધી નથી અને બાબા સાહેબ આંબેડકરનો અનુયાયી છું, એટલે સ્ત્રી પ્રત્યે પ્રથમ લાગણી દર્શાવું છું. કેમ કે બાબા સાહેબ આંબેડકરે સ્ત્રીના માટે દેશની અંદર જે કર્યું છે એવું કોઈની માટે કર્યું નથી. પણ આજે જ્યાં આજે ચોમાસાના જે દેડકા ઉભરાઈને બહાર આવ્યા છે ને, એને હું ખાસ કહેવા માગું છું કે આજે આ દીકરીની આબરૂને તમે રોડ ઉપર નીલામ કરી અને તમે રાજકીય રોટલા શેકવાનું બંધ કરો. આજે આટલી હદે તમારે આ મુદ્દાને તમે ઉપસાવ્યો છે. એક ભાજપ પક્ષના એક ફરિયાદીએ ફરિયાદ કરી અને એને લઈ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, બીજા ઘણા સંગઠનો, આ લોકો તમે રોડ ઉપર આવી સોશિયલ મીડિયાની અંદર ધબધબાટી બોલાવો છો, તો તમને લોકોને એક પણ એક વખત પણ વિચાર નથી આવતો કે આ દીકરીની સમાજમાં ઇજ્જત કેટલી રહેશે. જુવાન દીકરી છે, હજી મેરેજ પણ બાકી છે. માત્ર ને માત્ર પાયલ ગોટી, પાયલ ગોટી, પાયલ ગોટી, પાયલ ગોટીને અમે ન્યાય અપાવશું, ન્યાય અપાવશું, ન્યાય અપાવશું. ન્યાય અપાવવાવાળા જે લોકો કરવાવાળા છે એની ઉપર ફરિયાદ દાખલ કરાવો ને તો એ બેનને દીકરીને સાચો ન્યાય મળશે. તમે પોતાના રાજકીય રોટલા શેકો છો. દેશની દીકરી, દેશની દીકરી ઉપર અન્યાય થયો, ફલાણું ઢીકણું, તો ગુજરાતની અંદર એક વર્ષની અંદર છસો ને અડતાલીસ દીકરી ઉપર બળાત્કાર થયા છે. આ ટાઈમે તમે ગયા તા ક્યાં? બે ચાર કિસ્સા હોતા તમને કહી દઉં. ભરૂચ ઝઘડિયા જીઆઈડીસીમાં ઝારખંડના આદિવાસી સમાજની દસ વર્ષની બાળકી પર બળાત્કાર કરી પ્રાઇવેટ પાર્ટની અંદર સળિયો ઘૂસરી દેવામાં આવેલ અને દીકરીને મારી નાખવામાં આવેલ. ક્યાં ગયા હતા તમે? આજે તમે સભ્ય સમાજની વાત કરો છો તો આ જે દીકરીઓ છે એને સભ્ય સમાજની અંદર એની કોઈ ઇજ્જત જ નહીં હોય, તો તમે ત્યારે ક્યાં ગયા હતા? રાજકોટના આટ રાજકોટ જિલ્લાના આટકોટમાં બીસીએની પરી વિદ્યાર્થીની પર ભાજપના જ બે આગેવાનો પ્રદેશ ઉપાધ્યક્ષની હોસ્પિટલ અને કન્યા છાત્રાલયમાં બળાત્કાર કર્યો. ત્યારે તમે ક્યાં ગયા હતા બધા? આજે તમે સભ્ય સમાજની વાત કરો છો. પંચમહાલ જિલ્લાના સંતરામપુર તાલુકાના એક અંતરિયાળ ગામ ગામની અનુસૂચિત જાતિની દીકરીનું અપહરણ કરી અગિયાર હલકાવ નરાધમો એ બળાત્કાર કર્યો. ત્યારે તમે ક્યાં ગયા હતા? ત્યારે તમને એવું નહોતું થતું કે આ દેશની દીકરી છે? મને પાયલબેન હારે કોઈ વાંધો નથી, એ પણ મારી બેન જ છે, મારી દીકરી જ છે. હું એવું નથી કહેતો કે પાયલબેન, આજે પાયલબેનની હારે જે રાજકારણ કરવામાં આવ્યું છે ને, એટલે મારા તમને બધા કિસ્સા કહેવા પડે એમ છે કે તમે આ બનાવવા જે દીકરી ઉપર જ્યારે દુષ્કર્મ થાય છે, ગેંગરેપ થાય છે નરાધમો દ્વારા, ત્યારે તમારું રાજકારણ જાય છે ક્યાં? કેમ કે રાજ જે બળાત્કારી હોય છે ને એ તમે આજે છસો ને અડતાલીસ જે બનાવ બન્યા છે ને બળાત્કારના, એમાં તમે નિરીક્ષણ કરી લેજો, ઝાઝા ભાગે ભાજપના જ છે. અન્ય હશે એટલે શું છે, સત્તા પક્ષવાળા હોય એટલે એની સામે આપણે બોલવા ન જોઈએ, પણ આજે તો ફરિયાદી ભાજપ છે અને આરોપી ભાજપ છે, એટલે ઉપડી આવેલા એક આમટા. આજે પાટી પાટીદાર સમાજની દીકરી છે એટલે શું છે, એ દે આ દરેક વ્યક્તિની બેન છે, દરેક વ્યક્તિની દીકરી છે. બંધારણીય અમુક એવું અમુક એવું કહે છે કે ભારત દેશનો હરેક નાગરિક આપણો ભાઈ બહેન થાય છે. એટલે સમાજ જ્ઞાતિ જાતિના વાળા તો નાલાયક હલકાવે પાડેલા છે. અમે તો બાબા સાહેબના અન્યાયી છીએ, કોઈ દિવસ જ્ઞાત જાત રાખતા જ નથી. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનામાં અનેક લોકોના જીવ ગયા, છતાં આરોપીની લાડવાથી તુલના કરવામાં આવી. ત્યારે તમને હું નાક કવડી ગયા હતા?
તો આજે એકસો ને પાંત્રીસ પાંત્રીસ લોકોના મોત થયા છે, તો એની વિરુદ્ધ તમે કોઈ ઉપડી આવેલા નહીં. સામુના એના સમર્થનમાં તમે આવ્યા હતા અમુક અમુક હલકાઓ, અને આજે એ વ્યક્તિ જેલની બહાર છે. શું કોઈ કરી લીધું? અપાવો ના ન્યાય અપાવો. એકસો ને પાંત્રીસ લોકોના જીવ ગયા છે. અને આજે પાટીદાર સમાજની દીકરીને તમે વચ્ચે રાખી એની જે ઇજ્જત આબરૂ છે એ સમાજની વચ્ચે એના લીરા કાઢી અને તમે રાજકારણ કરાવ રાજકારણ કરો છો. શરમ આવી જોઈએ, જેમાં તમારી જનેતાઓને શરમ આવી જોઈએ કે તમે ક્યાં હદે જઈ જાઓ છો. કદાચ પાયલબેનને આજે અમુક હલકાઓ દ્વારા આજે ઉતારી પાડવામાં આવેલ છે ને, એની વિરુદ્ધ ગુનો દાખલ કરવો પડશે ને એની એની વિરુદ્ધ ગુનો દાખલ કરાવવા માટે પણ કદાચ કલેક્ટર કચેરીની સામે અન્નજળનો ક્યાં ત્યાગ કરવો પડશે. કદાચ આત્મવિલોપન કરવાની જરૂર પડે ને તે NARESH VALAને યાદ કરજો, NARESH VALA પ્રથમ આવશે. તમારે જેવું હલકું રાજકારણ કરવા નહીં NARESH VALA નીકળે. અને મારો નંબર છે છન્નું આઠ એકોતેર બાવન છ પાંત્રીસ. કોઈને તકલીફ હોય ને તો પર્સનલી ફોન કરજો, પણ સમજી વિચારીને કરજો. અને પાયલબેનને કહું છું કે આ મારો નંબર છે બેન, જ્યારે પણ જરૂર પડે તો એ તમારો ભાઈ અહીંયા ઊભો છે તમ તારે. પણ આવું હલકું રાજકારણ કરીને તમને ન્યાય નહીં અપાવીએ. માં પોતાના રાજકીય રોટલા શેકવા માટે તમને ન્યાય અપાવવા નહીં નીકળીએ. આજે એક સમાજની દીકરીને એના હકીકતમાં જે એની ઇજ્જત ગઈ છે અને એને જે ન્યાય મળવો પડે એ ન્યાય અપાવવા માટે અમે બહાર નીકળશું. અમે આવા રાજકારણ કરવા માટે બહાર નહીં નીકળીએ. જય ભીમ, નમો બુદ્ધાય.